સનસની ક્રાઇમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઘરફોડ ચોરી તથા વાહન ચોરીના ગુનામાં સંડોવાયેલ બે ઇસમોની પાસા ધારા હેઠળ અટકાયત કરી અલગ અલગ મધ્યસ્થ જેલમાં મોકલી આપતી વડોદરા શહેર પોલીસ. વડોદરા શહેર દ્વારા બહાર પાડવામાં આવેલી અખબારી યાદી મુજબ ઘરફોડ ચોરી અને વાહન ચોરીના ગુનામાં સંડોવાયેલ બે આરોપીઓની પાસા હેઠળ અટકાયત કરવામાં આવે છે. આ બંને આરોપીઓને અલગ અલગ મધ્યસ્થ જેલમાં મોકલી દેવામાં આવ્યા છે. પ્રથમ આરોપી મનીષ મુકેશભાઈ સોલંકી છે, જેણે પોતાના સાગરીતો સાથે મળીને કપુરાઈ ચોકડી પાસે આવેલ મહેશ સબમર્સિબલ નામની દુકાનમાંથી આઠ હજારનો સામાન ચોર્યો હતો. અન્ય એક બનાવમાં તેણે સાકરદા ભાદરવા રોડ પરના ઇન્ડિયા વન એટીએમ મશીનમાંથી પૈસા ચોરવાનો પ્રયાસ કર્યો હતો, જેમાં તેણે બેંક રૂમનો દરવાજો અને એટીએમ મશીનનું લોખંડનું વોલ્ટ તોડીને જાહેર સંપત્તિને નુકસાન પહોંચાડ્યું હતું. જામીન પર છૂટ્યા બાદ પણ મનીષ સોલંકીએ પોતાની ગુનાહિત પ્રવૃત્તિઓ ચાલુ રાખી, જેના કારણે તે નાગરિકોમાં ભયનું વાતાવરણ ઊભું કરી રહ્યો હતો અને જાહેર વ્યવસ્થામાં ખલેલ પહોંચાડી રહ્યો હતો. તેને પાસા હેઠળ અટકાયતમાં લઈને ભાવનગર મધ્યસ્થ જેલમાં મોકલી દેવામાં આવ્યો છે. બીજો આરોપી મનહરભાઈ ઉર્ફે મહેશ ઉદાભાઈ વાદી છે, જેણે વડોદરાના વિવિધ વિસ્તારોમાંથી મોટરસાયકલની ચોરી કરી હતી. તેણે દુમાડ ચોકડી નજીકથી એક હીરો પેશન એક્સપ્રો મોટરસાયકલ, કારેલીબાગમાંથી એક હોન્ડા સીડી એકસો દસ મોટરસાયકલ અને અમિતનગર બ્રિજ પાસેથી એક પેશન પ્રો મોટરસાયકલની ચોરી કરી હતી. જામીન પર છૂટ્યા બાદ પણ તે વાહન ચોરીની પ્રવૃત્તિઓ ચાલુ રાખી, જેના કારણે નાગરિકો પોતાની સંપત્તિની અસલામતી અનુભવી રહ્યા હતા અને જાહેર વ્યવસ્થામાં ખલેલ પહોંચી રહી હતી. મનહરવાદીને પણ પાસા હેઠળ અટકાયતમાં લઈને ભાવનગર મધ્યસ્થ જેલમાં મોકલી દેવામાં આવ્યો છે.
સનસની ક્રાઇમ ન્યૂઝ ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો.